બનાવવામાં આવ્યા છે જે મંજૂર કરવા માટે બોર્ડની વ્યવસ્થા કરેલી હતી એમાં અમારા વિરોધ પક્ષ તરફથી ખાલી ટૂંક સૂચનો છે અને અમે મહાનગરપાલિકાને અભિવાદન આપીએ છીએ કે ભલે આટલા વર્ષે જાગ્યા પણ હવે જ્યારે આ રિક્રુટમેન્ટ રૂલ્સ બનાવ્યા છે તો સાથે સાથે આપણા રોસ્ટર રેજિસ્ટરની અને જે સેટઅપ આપણે મંજૂરીમાં મૂકેલું છે એની પણ અમલવારી થાય અને જે માણસોની સરકારમાં કોઈ લાગવગ આતે નથી અને જે ખરેખર રીતે લાયકાત ધરાવે છે અને સિનિયોરિટી ધરાવે છે એવા લોકોને પણ આમાં નિમણૂકતી થાય અને એમની સાથે કોઈ ભેદભાવ ન થાય આના પહેલા પણ મે ગત બે બોર્ડ પહેલા મે નામજોગ અમુક માણસોના એ નોંધ કરેલી હતી કે જેમાં સેટઅપનો અને રોસ્ટર રજિસ્ટર નો ઉલ્લંઘન કરીને અમુક વ્યક્તિને પોસ્ટ ઉપરથી હટાડીને અને લાગવગ ધરાવતા અને અધિકારીઓને સંબંધમાં હોવાના કારણે એ પોસ્ટ ઉપર એમનો નિમણૂક આપવામાં આવી છે અને હાલની તકે હું હવે નામજોગ નહી બોલું પણ ઈ પોસ્ટ અત્યારે હાલ આપણે સિત્તેર હજાર રૂપિયા મહાનગરપાલિકા પદ ને ફાળવે છે આજ જામનગર મહાનગરપાલિકા સાધારણ સભા જનરલ બોર્ડ ખાસ જનરલ બોર્ડ બોલાવવામાં આવ્યો હતો આ જનરલ બોર્ડમાં આર આર રિક્રુમેન્ટ રૂલ્સની જે ભરતીને સીધી ભરતીની ફાઇલ હતી એને સ્પેશિયલ પાસ કરવામાં આવેલી છે સાથે સાથે લોકમેળામાં જે મંજૂરીની અપેક્ષા એ હતી એ પણ ફાઇલ કરવામાં આવેલ છે અને જે આર આર રૂલ્સ છે એમાં પહેલાં આપણી પાસે નવસો ને બાણું હતી પછી રિવાઇઝ થઈને અગિયારસો પંચાણું થાય અને બસો ને ત્રણ ભરતી ભરતી અને ભરતી એક્સ્ટ્રા કરવામાં આવેલી રિવાઇઝ રિવાઇઝ સેટઅપમાં અને સ્ટેન્ડિંગ કમિટીના સાતસો અગિયારના ઠરાવ મુજબ આ ભરતીને ભરતી કાર્યક્રમમાં આ જનરલ બદલ બોલાવ્યો હતો અને બસો ત્રણ જે ભરતી થશે એ જામનગરનો વિસ્તાર અને વિકાસ થાય અને વહીવટી કામમાં પણ સરળ બને અને જ્યારે એક ચાર્જ બે ત્રણ જણા આગળ હોય એ ચાર્જ ડિવાઈડ થઈ જાય અને કામ પણ સરળતાથી બને એટલે આજે સ્પેશિયલ બોર્ડ બોલાવી અને આ આરઆરની ફાઇલ મંજૂર કરવામાં આવે છે સવારની